આજે હું તમને બહુ જ સરસ રીતે અને એકદમ સહેલી રીતે કાચી કેરીની ચટણી કેવી રીતે બનાવી એ હું તમને આજે બતાવીશ. તો એના માટે આપણે અહીંયા કાચી કેરી લઈ લઈશું. કાચી કેરી એકદમ આપણે તાજી એવી લેવાની છે અને મેં અહીંયા મીડિયમ એવો કેરી કાચી એવી લઈ લીધી છે, જે ચારસો ગ્રામ છે વજનમાં. એને આપણે આ રીતે આપણે કટ કરી લેવાની છે. બંને સાઈડ બધી આપણે આ રીતે કટ કરી લઈશું. તો કેરીને સરસ રીતે આપણે કટ કરી લીધી છે અને ફરી પાછા આપણે એને ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું. તો ટુકડા પણ આપણા કેરીના થઈ ગયા છે અને હવે એક મિક્સર જારમાં આપણે લઈ લઈશું. તો મિક્સર જારની અંદર આપણે બધા કેરીના ટુકડા અંદર ઉમેરી દઈશું. તો મેં અંદર બધા મિક્સર જારની અંદર આપણે ટ્રાન્સફર કરી દીધા છે. તો ચાલો હું તમને અંદર આપણે સૂકા મસાલા આપણે ઉમેરીશું. તો મસાલામાં અહીંયા આપણે થોડા લસણના કળીઓ લઈ લીધી છે, સાથે આપણે લઈ લઈશું કાળું નમક લઈ લઈશું એક ચમચી, સાથે લઈ લઈશું એક જીરું, આપણે શેકેલા જીરાનો પાવડર એક ચમચી લઈ લઈશું અને અડધું ચમચી આપણે સાદું મીઠું લઈ લઈશું અને સાથે હવે આપણે બીજા સૂકા મસાલામાં આપણે ઉમેરી દઈશું. તો અહીંયા જેમ લઈ લીધું છે એમ આપણે લીધું છે લાલ મરચું લઈ લેવાનું છે અને બીજા આપણે મસાલામાં આપણે ઉમેરીશું ધાણા જીરું પાવડર અને હવે ફરી પાછા આપણે ઉમેરીશું. તો આ બધા મસાલા ઉમેરવાથી ચટણી તમારી એટલી સરસ ટેસ્ટી બને છે. અને હવે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું અને મરચું અને મસાલા સૂકા મરચાં ઉમેર મસાલા ઉમેરવાથી આ ચટણી તમે એકદમ, અને જો ત્યાં જ્યારે પણ તમે શાક કે કાંઈ ન બનાવ્યું હોય તો પણ તમને આ ચટણી ખાવામાં બહુ જ મજા આવશે. અને આ રીતે બનાવેલી ચટણી તમે કોઈ પણ વસ્તુ ભૂલી જશો. અને હવે આપણે ઉમેરી દઈશું, અહીંયા આપણે જીરું લઈ લીધું છે અને હવે આપણે ઉમેરી દઈશું. ચટણી એટલી સરસ ટેસ્ટી એવી બને છે કે ખાતા જ આપણે. અને હવે સાથે આપણે એક વાટકો આપણે ગોળ લઈ લઈશું. તો ગોળ અહીંયા આપણે સ્વાદ અનુસાર આપણે લેવાનો છે અને ગોળને તમારે આ રીતે ઝીણો છીણી લેવાનો છે અને જો તમે ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. અને હવે આપણે પાણી લઈ લઈશું, થોડું પાણી ઉમેરી દઈશું. તમે ચાહો તો તમે એકદમ પીસેલી દરદરી પણ તમે રાખી શકો છો. અને હવે આપણે એને ઢાંકી દઈશું અને ઢાંકી અને એને આપણે આ રીતે પીસી લઈશું. તો ચટણી સરસ આપણી પીસાઈ ગઈ છે. તમે તો હું તમને ખોલીને બતાવું છું. તો આ રીતે તમારે એને એકદમ ફાઇન એવી પીસી લેવાની છે અને આ ચટણી તમે મહિનો સુધી તમે સ્ટોર કરી શકો છો અને આ ચટણી બગડતી પણ નથી અને ખાવામાં પણ બહુ ટેસ્ટી હોય છે. અને આ ચટણીને તમે દાળ ભાત શાક સાથે પણ ખાઈ શકો છો, તમે એમ જ રાઈસ સાથે પણ ખાઈ શકો છો.
તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એક ચમચો તેલ લઈ લીધું છે. અડધી ચમચી આપણે રાઈ ઉમેરી દીધી છે. એક ચમચી આપણે આખું જીરું ઉમેરી દઈશું અને સાથે મેં અહીંયા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. એક ચમચી આપણે તલ ઉમેરી દીધા છે અને હવે આપણે આનો તડકો થઈ ગયો છે, તો તડકો આપણે ચટણીની અંદર આપણે કેરીની ચટણીમાં અંદર આ તડકો આપણે ઉમેરી દઈશું. તો જોઈ શકો છો તમે, કેટલી સરસ આપણી ચટણી ખાવામાં એવી ટેસ્ટી એવી બની છે. તો આ ચટણી હવે તૈયાર થઈ ગઈ છે. એને પણ હવે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. જો તમે એની સાથે કંઈ પણ શાક કે ના હોય તો પણ તમે આ ચટણી ખાઈને સરસ લાગે છે ખાવામાં. તો તૈયાર છે આપણી કાચી કેરીની ચટણી. તો આ રીતે બનાવજો મિત્રો. જો મિત્રો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, તો મિત્રો શેર કરજો. ધન્યવાદ.